વ્હેલ માછલીની ઉલટીને વેચવા માટે ફરતા છ જેટલા આરોપીઓને બાતમીના આધારે એલસીબી સ્ક્વોડે ઝડપી પાડી કુલ મુદ્દામાલને કબજે લીધો છે. વડોદરા શહેરના બિલ કેનાલ રોડ પાસે આવેલ the mark કોમ્પ્લેક્સના મેદાનમાં ઉભેલી સ્વિફ્ટ ડિઝાયર કારમાં કેટલાક શખ્સોની હિલચાલ શંકાસ્પદ જણાઈ આવી હતી. આ કારમાં સવાર વ્યક્તિઓ વ્હેલ માછલીની ઉલટી વેચવા માટે ફરી રહ્યા છે તેવી માહિતી મળતા તેમની ધરપકડ કરવામાં આવી હતી. તેમની પાસેથી પાંચ કિલો બસો બાણું ગ્રામની ઉલટીની કિંમત રૂપિયા એક પોઈન્ટ પાસઠ કરોડથી વધુ સુગંધિત પરફ્યુમ તેમજ ચાઇનીઝ દવાઓ બનાવવા માટે ઉપયોગમાં લેવાતી પાંચ કિલો બસો ને બાણું ગ્રામ વજનની વ્હેલ માછલીની ઉલટી વેચવા માટે કાર લઈને બિલ કેનાલના રહેણાંક વિસ્તારમાં ફરતા છ શખ્સોને ઝોન બે એલસીબી સ્ક્વોડે ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલી પાંચ પોઈન્ટ બસો ને બાણું કિલોગ્રામ વજનની વ્હેલ માછલીની ઉલટીની કિંમત આંતરરાષ્ટ્રીય બજાર પ્રમાણે રૂપિયા એક પોઈન્ટ પાસઠ કરોડ આંકવામાં આવી છે. એમ્બરગ્રીસ એ સ્પર્મ વ્હેલના આંતરડામાં બનેલો મીણવાળો પદાર્થ છે, જે અત્તર તથા ચાઇનીઝ દવાઓ બનાવવા માટે ઉપયોગમાં લેવાય છે. પકડાયેલા છ આરોપીઓ ઇન્ટરનેશનલ ગેંગ સાથે જોડાયેલા છે કે કેમ તે દિશામાં અટલાદરા પોલીસે તપાસ શરૂ કરી છે. આ સંદર્ભે એસીબી ડી ડિવિઝનના એવી કાટડે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે
અ, વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી અ, નરસિંહા કોમર સાહેબની અ, સૂચના અને માર્ગદર્શન મુજબ અ, વડોદરા શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવા માટે અ, સૂચના મળેલ, જે આધારે એલસીબી ઝોન ટુના જે માણસો છે એ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન એમને માહિતી મળેલ કે અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બિલ કેનાલ રોડ પર the mark કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડમાં કેટલાક માણસો સ્વિફ્ટ ડિઝાયર ગાડી, જેનો number G J zero six P N ત્રણસો ચોર્યાસીમાં વ્હેલ માછલીની ઉલટી એને એમ્બર ગ્રીસ નામનો પદાર્થ શંકાસ્પદ રીતે વેચાણ કરવાના ઈરાદે ફરે છે તેવી માહિતી મળેલ, જે આધારે એલસીબી ઝોન ટુના માણસો દ્વારા જે માણસો હતા એમની વિરુદ્ધ અ, અટલાદરા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરી અને આગળની તપાસ હાલમાં ચાલુ છે.
એમાં એફએસએલની મદદ પણ લેવાઈ છે સાહેબ આ કેસમાં?
એમાં ફોરેસ્ટ ઓફિસર અને એફએસએલને સાથે રાખી અને એ કાર્યવાહી કરવામાં આવેલ છે અને એ જે અ, પદાર્થ છે શંકાસ્પદ એને એફએસએલમાં અને અ, તપાસની અર્થે મોકલવામાં આવેલ છે. અને એના
ક્યાંથી લાવવામાં આવ્યો હતો સાહેબ અને ક્યાં કોને આપવાનો હતો?
એ વ્રજ દવે નામના માણસ લઈને આવેલો એવી માહિતી અત્યારે મળેલ છે, જે બાબતે હાલમાં તપાસ ચાલુ છે.
ક્યાંથી લઈ આવ્યા હતા, કઈ જગ્યાથી, કોની પાસેથી?
એ તપાસ ચાલુ છે હાલમાં. એ જે મુખ્ય લાવનાર જે માણસ છે હજી પકડાયેલ નથી, એ પકડાય પછી આગળની
આ લોકોની ધરપકડ, પૂછપરછ કરી, શું કહેવા માંગો?
એ લોકોની ધરપકડને પૂછપરછ દરમિયાન એમણે જણાવેલ છે કે વ્રત દેવ નામના માણસ એમને આપી ગયેલ છે.
શું શું મુદ્દામાલ કબજે કર્યો છે?
એમાં મુદ્દામાલમાં છે આ જે એમ્બેરગ્રીસ નામનો પદાર્થ પાંચ કિલો અને બસો બાણું ગ્રામ, જેની કિંમત છે એક કરોડ અઠ્ઠાવન લાખ છોતેર હજાર. પછી છ મોબાઈલ છે અને એક સ્વિફ્ટ સ્વિફ્ટ ડિઝાયર ગાડી છે. આટલો મુદ્દામાલ.
આનો
અન્ય કોઈ રાજ્યની ટોળકી આ સંદર્ભમાં શંકાસ્પદ જોવા મળી રહી છે?
એ દિશામાં હાલમાં તપાસ ચાલુ છે, એ તપાસ દરમિયાન હા ખ્યાલ આવશે.
આનો ઉપયોગ શું સાહેબ? આનો ઉપયોગ શું હોય? ક્યાં આ લોકો વેચતા હોય?
એનો ઉપયોગ છે જે અત્તર જે છે એને બનાવટમાં અને ચાઇનીઝ દવાઓમાં બનાવટમાં ઉપયોગમાં લેવામાં આવતું હોવાનું જાણવા મળે છે.